મારું નામ ઈશ્વરભાઈ નાનજીભાઈ છાબૈયા કામ બડલી અને ઇન્દોર હાલે કથાનો કાર્યક્રમ અહીંયા યોગી દાદા ગરીબનાથજીના સાનિધ્યમાં એમના પ્રાંગણની અંદર લગભગ છ એકડની અંદર અમે લોકો અહીંયા પૂરી વ્યવસ્થા ડોમથી લઈ કરીને કરી છે એની અંદર તારીખ પાંચથી લઈ કરીને બાર સુધી ભવ્ય શિવપરાયણ કથાનું અહીંયા આવે આયોજન છે અને કથા જે છે એનું શ્રવણ પાન કરવા માટે પરમ પૂજ્ય માતાજી કનકેશ્વરી દેવી અહીંયા પધારશે અહીંયા કાર્યક્રમની અંદર સવારે નવ વાગ્યાથી લઈ કરીને એક વાગ્યા સુધી તો કથા થશે અને ત્યારબાદ વિભિન્ન બપોર પછીના સત્રમાં અને રાત્રેના સત્રમાં વિભિન્ન પ્રોગ્રામોનું આયોજન અહીંયા કરીને કરવામાં આવ્યું છે અહીંયા વિશેષતા એ છે કે આ જે આપણું ધામ છે દાદા ગરીમનાથ ધામ જે છે એમ કહેવાય છે કે સાડા ચારસો વર્ષ પહેલાં દાદા અહીંયા કને સમાધિ લીધી હતી અને અહીંયા કને દાદાની નવાઈના સાત ગામ કહેવાય તો સાત ગામ અને એની અંદર જે પણ આપણી અહીંયા સનાતનને માનવાવાળી જેટલી પણ સમાજો છે એ બધાએ ભેગા થઈ કરીને આ આયોજન કરે છે આવું આપણને બહુ ભાગ્ય જોવા મળતું હોય કે આટલા ગામ અને આટલી સમાજો એક નેજા હેઠળ આટલો મોટો પ્રોગ્રામ કરતા હોય આ આપણું આપણને બહુ ભાગ્ય જોવા મળે છે આવું લોકોને હું અહીંથી અપીલ કરું છું કે મારી અવાજ અને તમારી ન્યૂઝ જ્યાં સુધી જાય ત્યાં સુધી સર્વે જનતા દરોપરી જે લોકો છે એમને મારું અહીંયા દાદા નું જે આયોજન કથાનું જે આયોજન છે એ વતી બધાને હું અહીંથી આમંત્રણ આપું છું કે આપ અહીંયા કથાનો લાભ લેવા માટે શ્રવણ કરવા માટે અહીંયા જરૂર પધારજો અને જે પણ અહીંયા કથામાં પધારે એ લોકો અહીંયા ભોજન પ્રસાદી પણ અહીં લેવા માટે આમંત્રિત છે બધા સવારે કથાચરનો શુભારંભ થશે સાડા નવ વાગે અને વિરામ લેશે એક વાગે કથા સાત દિવસની છે અને આઠમે દિવસ જે તેર તારીખ આવશે ત્યારે અહીંયા બહુ મોટો યજ્ઞ થવાનો છે બપોર પછી નોખા નોખા બધા પોગ્રામ છે કોઈ ખેતીથી લાગતા પ્રોગ્રામ છે કોઈ રાજગરબાના પ્રોગ્રામ છે કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે વિભિન્ન પ્રકારના સમિતિઓમાં ચોવીસ સમિતિની આપણે લોકો અહીંયા કરીને રચના કરી છે જેમાં પાણી લઈ કરી પાણી વિતરણ પાણી ભોજન સામગ્રી લેવાથી લઈ કરી અને ભોજન વિતરણ પછી જ્યારે આપણી શોભાયાત્રા નીકળશે એ શોભાયાત્રાની સમિતિથી લઈ કરીને ખાવા પીવાની સમિતિ અહીંયાની બધી વ્યવસ્થાની સમિતિ રાખી છે આપણે પણ એની અલાવા માનલો કે કોઈને દાડા નગર કોઈ તકલીફ પડે હાજવાંધાઈ થાય માનલો તો એના માટે આરોગ્ય સમિતિની પણ અહીંયા રચના કરવામાં આવી છે પછી સુરક્ષા વ્યવસ્થા માટે સુરક્ષા વ્યવસ્થાની ઉલી કરવામાં આવી છે અને આ ટોટલ કાર્યની અંદર જે ભગીરથ કારો કાર્ય થઈ જવા રહ્યું છે એની અંદર અમને સરકારના જેટલા ડિપાર્ટમેન્ટ છે એ પોલીસ ખાતાનું ડિપાર્ટમેન્ટ હોય તે એકસો આઠનું હોય કે જ્યારે લો અહીંયા પહોંચવા માટેના રસ્તા ખરાબ થઈ ગયા છે તો એમની પાસે ગયા તો એ લોકો પણ લગભગ લગભગ કાલ સવારે કામ ચાલુ કરવાના છે એટલે ટોટલ જનમાનસથી લઈ કરીને અધિકારી વર્ગ જેટલા પણ છે એ લોકોનો અહીંયા અમને નો સહયોગ પ્રાપ્ત થાય છે દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કિમ ચાલુ છે જૂનું આપી નવું મેળવો કચ્છભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ડબલ એપ્લાયન્સીસ અનમ રિંગ રોડ ભુજ ગેસ ચૂલા હોબ ચીમની જ્યુસર મિક્સર માઇક્રો પિઝા ઓવન એરフライર લગ્ન કર્યાવર કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો